હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. કે ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે સવારના સાડા છ અને આપણે નીકળવાનું છે હવે કોડીનાર બાજુ. એટલે આપણે હવે નીકળીશું અને વ્લોગમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો. વ્લોગમાં તમને મજા આવે આવશે. અને બસ સવારના આજ પહેલી વખત ઊભો થયો બહુ ઝાઝા ટાઈમ પછી, અને ઠંડી ગાય એટલી છે, ગજબની ઠંડી છે, નેક્સ્ટ લેવલ પર ઠંડી છે અત્યારમાં. તો મેં કીધું અત્યારમાં હવે આપણે ચાલુ કરી દઈએ અને નીકળી ગઈ આપણે આગળ આગળ. હવે અત્યારે અમારે દી ઉગી ગયો છે ને અત્યારે કાંઈ જવાનું હજી મેળ આવ્યો નથી ને આગળ નીકળવાનું છે. તો આપણે ક્યાં જવાનું?
કોડીનાર.
કોડીનાર જવાનું છે, તો નીકળવાનું છે. અને અમારા ખેતરમાં અત્યારે જો ભૂંદણ આવી ગયો, જો મારા પપ્પા તગડા છે, જો આમ દેખાતા તમને દોરિયા. મારો પપ્પા શેરકી અવાજ નીકળ્યા, શેરકી. ઓય એ પપ્પા, એ નો જવાબ દે અત્યારે. જોઈ લે ધબડો ઓર્ડર ફૂલ ગેસ ઠંડી લાગે, જોઈ લે.
દબડવાટી. માઇનસ પાંચ ડિગ્રી નીચે.
ફાઇનલી નીકળી ગયા છીએ ને અત્યારે આપણે પહોંચ્યા છીએ ધારી. અને અમારા સાગર મામા બે ગયા છે અને મારા મમ્મી હોતા હારે આવ્યા છે. તો અમારા મામા છે ભાઈ, અમારા મારા બેન છે ને એના હારા છે, એટલે એ કે અમારા મારા મમ્મીના આટો મારવા એ કે જવું છે, તો અમે પૂગ્યા છીએ.
હા,
અને આ ગાઈઝ માનવ મંદિર છે. તો ભાઈ અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ, શું કહેવાય, ખાંભા. અને અહીંયા આપણે હોલ્ડ કરવાનો છે અને ચા પીવાનો છે આપણે અહીંયા. અને આપણે થોડોક ચા પીતા આવીએ. તો ભાઈ હાલો મિત્રો, આપણે ચા પીવા. અને અમારા મહેમાન પણ ચા પીવા જોઈ લે. એ મહેમાન, કેવી લાગે ચા? ચા કેવી?
સારે છે, કાંઈ ઘટે નહીં.
તો ભાઈ અમારા મહેમાન ચા પીવે અત્યારે, અને અત્યારે અમે પી ચા. તો મિત્રો હું તમને એક અત્યારે એક વસ્તુ બતાવું, એક ભેંસ છે કેવડી ખબર, બોલેરા કરતા પણ વધારે ઊંચી છે. જો હું તમને દેખાડવા.
દોઢ ફૂટ, દોઢ ફૂટ, દોઢ ફૂટ છે અત્યારે.
હા, આ આ આ કવડી ભેંસ છે, તમે વિચાર કરી લો ખાલી.
આપણે છે
એટલે બોલેરા કરતા પણ વધારે ભેંસ છે, જોઈ લો.
દોઢ ફૂટ છે અત્યારે. બાંધી હો ભાઈ, હેઠે હાથ, હેઠે હાથ બાંધી દો.
હા, બે ત્રણ જગ્યાએ બાંધી છે.
હા, બે ત્રણ નહીં, હેઠે હાથ બાંધી દો ને.
હમ સાઈડ દે તો.
નીકળી જઈ
હેઠ જ બાંધી તો.
કોલેરા કરતા પણ અધર ભેં કેવડી ભેં છે, તમે ખાલી વિચાર કરી લો. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ અત્યારે ધોકડવા ને ધોકડવા ઉભા રહે આપણે નાસ્તો કરવા અમારે સાગ સાગર મામાને અમે. તો શું ખાવું?
એક વણેલા લઈ લઈ, જલેબી લઈ લઈ.
ગાંઠિયા ને એવું કાંઈક કરશું, આગળ જોયું છે. અને અહીંયા આપણે મોરારી બાપુની કથા હાલે. તો અમારા આગળ સાગર મામાને અમે એને ભૂખ લાગી ગઈ અત્યારે. કેવી ભૂખ લાગી?
ભૂખ તો લાગે ને.
તો આપણા વણેલા ગાંઠિયા આવી ગયા છે અને ચટણી છે, મરચાં છે, સંભારો છે અને અમારા સાગર મામા મીઠા દાબા અત્યારે બહુ ભૂખ લાગી એને. કેવા ગાંઠિયા કેવા હતા?
મસ્તી ના
તો ભાઈ અમને ગાંઠિયા મજા આવી ગઈ છે અને ગાંઠિયા હતા ભાઈ નેક્સ્ટ લેવલ. તો હવે નીકળીશું આપણે અને હવે કઈ બીજે કઈ ખોટી થવું નથી, તો હવે નીકળીએ. તો ભાઈ આપણે અત્યારે પહોંચી ગયા છીએ ડોળાસા અને હવે અહીંથી અડવી આપણે રહ્યું છે ત્રણથી ચાર કિલોમીટર જ. તો અમારા મહેમાને અમને આજ બહુ ફેરવા છે. અને આ ગાય અહીંનો હાઈવે છે, આ બધાનું અહીંનું વાતાવરણ જોઈ લો કેવું. તો આપણે મહેમાનના એના મમ્મીને ઘેરે જવું છે આંટો મારવા. મેં કીધું એ કે હાલ નહીં, કે મેં કીધું કે આપણે મારી આવી. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો જઈ આવી. આમ શેટો રહે ને તો આગળ પાછો ક્યાંક.
પાછું કરી જાય.
હા તો ભાઈ અત્યારે આપણે વી વી પચીસ શું પણ આપણે સાઠ સિત્તેર કિલોમીટર આવેલા છું, તે માંડ આપણને હાઈવે મેળો અહીંયા. અને અમારા મામાએ તો અમને ફાફે ચડાવી દીધા હતા કે અહીંથી ચાલુ એટલે ચારો કોર જોવું છે, કંઈ આવતું નથી નકર પાછા નહીંતર શું થાય આપણે લેતો હતા આમ છે ઉના સુધી. તો આપણે ચડી ગયા છે હાઈવે અને આપણે મળીએ કે આપણે ત્યાં પહોંચે. તો ભાઈ આપણે આપણા લોકેશને પૂગી ગયા છીએ ને અમારા સાગર મામા અત્યારે ગાડી ગલવી થઈ ગયા, એમાં કાંઈ ઘટે નહીં. તો આવા કેળા વાડીઓ ગાડી નાખી અહીંયા અને આ ગાય અહીંયા વાડી છે. અને જો અમારા મામા મળે છે મારી મમ્મીને. કેમ છે માડી?
આમાં હાય હાય ભાઈ હાય.
આ મજૂર ને હાવો છે,
તો અમારા
આબા
મજૂર ને હાવો.
અમારા મમ્મીના ઓલા અમારા મમ્મીને શું અમારા મામાના મમ્મી છે.
બાબા.
અને આપણે પહોંચી ગયા છે અને અડવી તો આપણે અહીં બાજુમાં છે ગામ જોઈ રહ્યું.
હે
ગામ તો અમારી બાજુમાં જ છે.
બાજુમાં છે પણ આયા.
હમ હમ અત્યારે આપણે જવાનું થયું પાછું કોડીનાર ને કોડીનાર કોને ખબર આ લોકોને જવાનું છે એટલે મને કે હાલો અમારે ભેગા. આપણે ગાડી તૈયાર કરી છે, વાળી છે ને હવે પાછું જવાનું છે આપણે કોડીનાર બાજુ. તો ભાઈ અહીંયા હું તમને રસ્તા દેખાડો, ફૂલ ઓફરોડિંગ આમ જો અહીંથી બધી ગાડી કાઢી અહીંથી અહીંથી સીધી ડાયરેક્ટ આપણે આમ ગયા હતા વાંકણે. અને આ ગાડીને હાલે જો આખી ભરાઈ.
હજી હજી ગામ આવ્યું તો હજી એટલું ઓફરોડિંગ જેવો રસ્તો છે અહીંયા. બહુ રસ્તો ખરાબ છે ભાઈ, અહીંયા કોઈ જિંદગીમાં ન હોય. બહુ રસ્તો ખરાબ એમ. અને કહેતા આપણા રસ્તા હારા. આમ તો આપણે આપણી મેના રાણીને ઊભી કરી રાખી દીધી છે અને અહીંયા નીકળી નાળી રીત ઊભી. બહુ રસ્તો ભાઈ ખતરનાક. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ કોડીનાર અને દાદા પાસે બેસી ગયા છે અમારે. અને દાદા એ ક્યાં સડાવ્યો કોને ખબર, ક્યાં કઈ કઈ જવાનું દાદા? તો આપણે અહીં તો બધા દોડા ને બોવડા બધું મળે.
નાડા વાડા બધું વેચાય. કોડીનાર કિંગવડો કહેવાય આ.
હા, અને અમારે ગાડીમાં તો કેટલા જણા બે તો અમારે સાગરમાં વિશાળ કરી ગયા.
હા,
તો કાંઈ નહીં જઈ છે અને એને કાંઈ કામ હતું કોને ખબર, કાંઈ મને કાંઈ ખબર છે નહીં. તો ભાઈ ટ્રાફિક તો ભાઈ કોડીનારમાં. તો અત્યારે આપણે ક્યાં પહોંચવા આવ્યા દાદા? આપણે ક્યાં પહોંચ્યા?
કોડીનાર, કોડીનાર પેટ્રોલ પંપ બાયપાસ.
પેટ્રોલ પંપે.
આ કોડીનારનો બાયપાસ છે.
બરોબર, ઓલા વેરાવળ રોડ ઉપર.
હા ભાઈ, વાહન અહીંયા વાહન અહીંયા આખે ગજબ આખે બધે.
રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશન
એટલે
નામ જવા દે સીધું. રેલવે સ્ટેશન છે.
તો અમને અત્યારે તો દાદા ક્યાં ગલું છે. દાદા તો અત્યારે તો આમ જાય અને અમારા સાગર મામા છે અને ક્યાંક જાય કોને ખબર. ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે પહોંચી ગયા છીએ. પછી આપણે જ્યાં આવ્યા હતા ત્યાં જ્યાં આવવાનું હતું ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને હવે તો આપણે ગાડી ક્યાંય ઘાલવી નથી, જોઈ લે આમ તો.
હાલતા હાલતા હાલતા
એટલે મેં કીધું હવે આપણા મામાને કીધું, સાગર મામાને મેં કીધું હવે આપણાથી હાલીને હાલ્યું જવાનું થાય. ગાડી તો આપણે અહીં પાર્કિંગ કરી દીધી પાછળ. એ મેં કીધું હજી આપણે અહીંથી અડધો કિલોમીટર આપણે હાલીને જવાનું થાય.
બધા ભાગી જાય.
તો કેવી મજા આવી ભાઈ તમને?
મજા આવે ને.
આમાં એવું ન બોલે, કાંઈ વાંધો નહીં. કાંઈ આપણે આ થોડાક શું કે બ્લોક કરી દો કટો.
મોટરું બંધ કરાવી ભલા.
તો દાદા અત્યારે પાણી વાળતા હતા ને દાદાને પાણી વાળતા વાળતા મોટર બંધ કરી દીધું. અને દાદા મેં કીધું હાલો તમે હારે.
ત્યાં સિવાય મેળ નહીં આવે.
હા
કે તો ત્યાં સિવાય મેળ નહીં આવે.
હા,
બેડિયા ને બેડિયા છે તે ધોંધવાના ને પૈસા ને બસ ખાંભ ખાંભા.
પણ એમ નથી, મારો મોડો થાય.
એમ ને અત્યારે ખાંભા ને ખાંભા તો સીધી ધારે.
હમ
લ્યો,
મારે ના પાસે વાડીએ છે ને એટલું કામ હોય.
અરે જેને હું ત્યાં પછી પૂરું થઈ ગયું.
તો ભાઈ દાદા કહે છે ભાઈ કે ભાઈ તમે ફૂલ ફોર્સ કરશે ભાઈ કે તમે જમીને જાઓ. મેં કીધું મારે સાહેબ મોડું. અને અમારે ભાઈ મહેમાન રહી ગયા પાછળ. આમ તો હા મહેમાન કેમ આ રહી ગયા?
મહેમાન પાછળ રહી ગયા છે. તો ભાઈ મહેમાને આપણને ખવડાવી લીધું છે ને હવે આપણે કંઈ ખાવાનું થતું નથી અને હવે સીધું ડાયરેક્ટ આપણે ઘર ભેગું થવાનું છે, કારણ કે મોડું થઈ ગયું, બહુ લેટ અત્યારે. વાગે કેટલા વાગે જો?
સાડા પાંચ.
સાડા પાંચ, પોણા છ થયા. ત્રણ ને ચાલી, શું પાંચ ને ચાલી થઈ ગયેલા, સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું. હવે આપણે કાંઈ આપણે વચમાં ક્યાં આપણે ઊભું રહેવાનું થતું નથી. હવે આપણે સીધું ડાયરેક્ટ આપણે હવે ઘેર જ આપણે પરબાર શું કહેવાય લેન્ડ થવાનું છે.
એ ઓલા કેસ બાપાને આવું તો.
હા હા એ આપણે ન મેળવે.
હા,
હાલો ગાઈસ, તો આપણે મળીએ હવે આપણે સીધા ડાયરેક્ટ ઘરે. તો ભાઈ આપણે મસ્ત મજાની અત્યારે ફાંકી ખાઈ લીધી છે અને આપણે નીકળી ગયા ઘર તરફ. અને હવે આપણે આજકાલ હવે હાઈવે નીકળ્યા તો હા, આપણે ઉનાવાળો હાઈવે છે. આ ડાયરેક્ટ આપણે ઉના થઈ અને અંબાડા છે ને સીધું આપણે ડાયરેક્ટ નીકળવાનું છે. તો અત્યારે આપણે મેં આમાં વચમાં કીધું, મેં કીધું હવે આપણે ઘરે જઈને મળી, મેં કીધું થોડોક રોડનો સીન બતાવી દો મેં કીધું. તો હવે આપણે કાંઈ મળી ઘરે જઈએ. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે ને ભાઈ અત્યારે રાતના આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે ને જો આપણું ઘર છે અને ગાડી એમ મેકી દીધી, પાર્કિંગ કરી દીધી છે. ને અમારા મામા કાંઈક કાઢે, શું કાઢો મામા? કેમ ગયા, નીકળી કે નહીં?
આ કોટ લઈ લીધા.
હાલો લઈ લે.
આ તો રે ઊંધી પડી ગયો.
મામા કાઢે ઠેલી પાછળથી, કોટ આવી ગયો. તો હવે આપણો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બ્લોગ થોડોક લાંબો બની ગયો છે. તો કાલે ગાઈઝ મળીશું નવા બ્લોગ વિડીયો સાથે. ને વિડીયો તમે ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું કાલે ગાઈઝ નવા બ્લોગ વિડીયો સાથે. Thank you for watching, bye.